ધ્વનિ. સુપ્રીમ કોર્ટ આજે તમિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશનના હેડક્વાર્ટર પર દરોડા પાડવા બદલ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટનો ઉધડો લીધો હતો. મની લોન્ડરિંગ કેસમાં સેન્ટ્રલ એજન્સી ઈડી દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીને મનસ્વી ગણાવતા સુપ્રીમ કોર્ટે ફિટકાર લગાવી હતી અને આ મામલે ચાલુ તમામ કાર્યવાહીને બંધ કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો હતો. સીજેઆઈ બી આર ગવઈ અને જસ્ટિસ જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીની બેન્ચે આ મામલે જણાવ્યું કે ઈડી તમામ મર્યાદાઓ ઓળંગી રહી છે. તે સરકારી સંસ્થા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી અને બંધારણના સંઘીય માળખાનું ઉલ્લંઘન કરી રહી છે. સુપ્રીમ કોર્ટે ઈડીને નોટિસ પાઠવી આ મામલે ચાલી રહેલી તમામ કાર્યવાહી પર રોક મૂકી છે. સુપ્રીમ કોર્ટે મદ્રાસ હાઈકોર્ટના આદેશ વિરુદ્ધ તમિલનાડુ સરકારની અરજી પર ઈડીને નોટિસ પાઠવી છે. મદ્રાસ હાઈકોર્ટે ઈડીને તમિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશન વિરુદ્ધ નોંધાયેલા એક હજાર કરોડના કૌભાંડની તપાસ હાથ ધરવા મંજૂરી આપી હતી. સીજેઆઈ ગવઈએ કહ્યું કે આ ગુનો કોર્પોરેશન વિરુદ્ધ કેવી રીતે નોંધી શકાય છે? તમે ગુનામાં સંડોવાયેલા લોકો વિરુદ્ધ ગુનો નોંધી શકો છો, કોર્પોરેશન વિરુદ્ધ કેવી રીતે કાર્યવાહી કરી શકાય? ઈડીએ તમામ હદો વટાવી છે. અમે સુનાવણી પર સ્ટે મૂકીએ છીએ. ઈડી સંપૂર્ણપણે બંધારણના સંઘીય માળખાનું ઉલ્લંઘન કરી રહી છે. ઈડીના વકીલ એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુએ કોર્ટને ટૂંક સમયમાં જવાબ રજૂ કરવાનું કહ્યું છે. તમિલનાડુના તસ્માક કેસ શું છે? તમિલનાડુ સ્ટેટ માર્કેટિંગ કોર્પોરેશન પાસે લીકરનો પરવાનો છે. લીકરનો પરવાનો આપતી વખતે તસ્માકના અધિકારીઓ દ્વારા કમિશન લેવાયું હતું. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સુધી રાજ્ય સરકારે અધિકારી સામે કેસ દાખલ કર્યા હતા. બે હજાર પચીસમાં અચાનક જ લીકર કેસમાં ઈડીની એન્ટ્રી થઈ હતી. તો આ સાથે જ રાજ્ય સરકારની કાર્યવાહી છતાં ઉપરવટ જઈ અને ઈડીએ તપાસ કરી હતી. ઈડીએ અધિકારીને બદલે તસ્માક નિગમ સામે જ કેસ દાખલ કર્યો હતો. તો મામલો ચેન્નઈ હાઈકોર્ટમાં જતા હાઈકોર્ટે ઈડીની તરફેણ કરી હતી. તો આ સાથે ઈડી તસ્માક કેસમાં ઉચ્ચ અધિકારીને નેતાને ટાર્ગેટ કરવા માંગતી હતી. ચેન્નઈ હાઈકોર્ટના આદેશની સામે રાજ્ય સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી. સુપ્રીમ કોર્ટે ઈડીની કાર્યવાહીને ગેરબંધારણીય ગણાવી હતી. તો ઈડીને તસ્માક કેસમાં કોઈ અધિકાર ન હોવાનું સુપ્રીમ કોર્ટે કહ્યું હતું. સુપ્રીમ કોર્ટે આ સાથે બંધારણીય અધિકારનું હનન પણ કહ્યું હતું.